તો મિત્રો, Jay Aadivasi, જય જોહાર. તો મિત્રો, આપણે આજે આદિવાસી સમાજને આર કે ઠાકોર કરીને આદિવાસી સમાજ ઉપર, મા બેન ઉપર ગાળો દીધી છે. તો મિત્રો, તમને હું એક ક્લિપ બતાડવાનો છું, તો તમે ક્લિપ જોઈ લો.
તમારી બેનને ચોદું આદિવાસી, તમે જે કોલી સમાજનો તમે જે વિરોધ કર્યો છે ને, તમારી બેનને ચોદું, તમારી બેનાને ધોરા દીએ ચોદવાની તાકાત છે અમારામાં. લાગુ પડે એને વટથી.
પક્કઈ.
ઠાકોર બોલે મારી જાન.
તમારી બેનને ચોદું આદિવાસી.
ને એક vanraj Thakur, એટલે ઠાકોરનો બહુ પાવર આવી ગયું છે એમ. તો ભાઈ, તે જે ગાળો દીધી છે એમને તને પ્લીઝ હું તને કહું છું, હું તને બે હાથ જોડું છું, જે તે આદિવાસી સમાજને ગાળો દીધી છે તો માફી માંગી લે અને વીડિયો બનાવી દે. જો કદાચ અમે આદિવાસી સમાજ એમ કહેશું કે તમારા ઠાકોરને આમ તેમ છો, તમને કેવું લાગશે? આપણે જે ભારત દેશ એક છે એમાં એમ જ આપણે રહેવાનું છે, બધા સમાજને એક જ રહેવાનું છે. આપણે ભારત જે જેવી રીતનું છે એવી રીતનું આપણે રહેવાનું છે, કોઈની મા બેન ઉપર નથી જવાનું. અત્યારે સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થઈ રહ્યું છે, નાના મોટા બધા સાંભળતા હોય. ભલે તું ઠાકોર છે, અમે આદિવાસી છીએ, પણ ભાઈ હવેથી જે તારીથી એક ભૂલ થઈ ગઈ છે તું માફી માંગી લે ભાઈ, પ્લીઝ હું તને કહું છું, તું માફી માંગી લે. હવે આના પછી ના તમે કોઈ બી ઠાકોર કે કોઈ બી સમાજ એકબીજાની મા બેન ઉપર ના જતા, આપણે જે એવું જ કહીએ. તો ભાઈ તું માફી માંગી લે અને ખાલી ખોટો ના આગળ વધીશ. જ્યારે પછી આદિવાસીનું લોહી ઉકળશે ને તો આદિવાસી ના છોડે, બરોબર ને? કે આદિવાસી છોડે નહીં. આદિવાસી હે જેવા જંગલના રાજા અને જંગલના રહેવાસી આદિવાસી છે, એટલે આદિવાસીનો કદી ભરોસો કરવો નહીં. એટલે તું તારી રીતે માફી માંગી લે, અમે વધારે આપણે આગળ લાંબુ નથી કરવું, બરાબર? તો મિત્રો, આ આ વીડિયો એટલો શેર કરો કે ચૈતર વસાવા સુધી આ વીડિયો પહોંચાડો. ચૈતર વસાવા આટલા મોટા મોટા કામ કરે છે તો આપણે એક આદિવાસી સમાજને ગાળો દીધી છે ઠાકોર સમાજે, તો આ વીડિયો ચૈતર વસાવા સુધી પહોંચવો જ જોઈએ અને એટલો વાયરલ કરો મિત્રો, તો એમને ઠાકોરને બી ખબર પડી શકે કે આગળ વધવું કે બસ અહીંથી જ પૂરું કરી દેવું, તો એમને ખબર પડે. તો અમે જો અમે તને ભલેથી પેલ થઈને ગાળ દીધી છે આદિવાસી સમાજને, પણ અમે તમને નથી ગાળ દેવાના, કારણ કે જ્યાં સુધી સુધરી શકે ત્યાં સુધી સુધરી જવાનું, પછી ના જ બને તો અમારી ગાળો તો બહુ ભયંકર ખરાબ આવશે. એટલે તને આ ચેતવણી આલું છું એક, બરાબર બરાબર આ એક ચેતવણી છે, તને હું આંગળી કરીને કહી દઉં છું, તે તારામાં જેટલી તાકાત હોય ને એટલી પછી લડી લેજે, પણ તને આ પહેલાં તો કહી ને કે આ આદિવાસી છે ને એ ક્યારે પાછા નહીં પડે. જંગલના રાજા અને જંગલના રહેવાસી છે, બરાબર? એટલે તું તારી રીતે ભાઈ, તને ભાઈ અને કદાચ તને વધારે શોખ હોય આદિવાસીની મા બેન ઉપર, તો એક કામ કર ભાઈ, તો તારી મા જોડે ઊંઘી જા અને તારી બેન જોડે ઊંઘી જા, બરાબર? તને કેવું લાગે? બીજા જોડે રહેવા દે, બીજા જોડે બહુ માથાકૂટ કરવાની નહીં, તારી બેન જોડે જ ઊંઘી જવાનું રાત્રે. અને એવું લાગે દિવસમાં બી તાર બેન જોડે ઘરમાં લઈને ભરાઈ જવાનું, એટલે તને બી ખબર પડે. એટલે આદિવાસી ઉપર ના આવતા ભાઈ. અને આપણે બહુ વિવાદ કરવાથી કોઈ મતલબ નહીં. અને તું તારા વ્યૂઝ માટે અને તારા ફોલોવર માટે કોઈ સમાજને આવો અપશબ્દ બોલે છે ડફોળ, તું તારા મનની અંદર કદાચ આ વિડીયો આટલો વાયરલ સોશિયલ મીડિયામાં થઈ જાય અને આટલા બધા યુટ્યુબમાં થઈ જાય, ફેસબુકમાં, ઇન્સ્ટામાં, તો તારા ઘરના કોઈ ખબર જ ના પડી હોય. તો એના કરતાં આટલું બધું લાંબુ કર્યા કરતાં તારા ઘરમાં ઊંઘી ગયો હોત ને તારી મા બેન જોડે, તો આટલું બધું લાંબુ એ ના થતું હોય. એ તો તારા મનની અંદર તું વિચાર. તો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા વગર કદાચ તું ઘરમાં તારે આટલો બધો શોખ હોય તો ઊંઘી ગયો હોત ને તારી મા બેન જોડે, તો એ સારું હોત. સાચું, આપણે ખોટું નથી કહેતા. તું બીજા ઉપર ખોટું કરવા છે પણ તું તારા ઘરનું જ ખોટું કરી નાખ ને, તને કોણ ના પાડે? કોઈ ના થોડી. તો તારું તારા ઘરમાં ઊંઘી જતો તો કોઈ આટલું બધું લાંબુ એ ના થતું. જે હોય જ કહું, અમારા આદિવાસી સમાજ ઉપર ના આવે તું ને કે પછી અમે આવશું ને ત્યારે તમને ભારી પડી જશે. એટલે મિત્રો આ વિડીયો એટલો વાયરલ કરો આપણા આદિવાસી સમાજની અંદર, અને આ વિડીયો ચૈતર વસાવા સુધી પહોંચવો જોઈએ, બરાબર? ને પહોંચવો જરૂરી છે, ક્યાં? કારણ કે ચૈતર વસાવા આપણા આદિવાસી છે, તો આદિવાસી આપણો ચૈતર વસાવા બહુ કામ કરે છે, બરાબર? ગમે ત્યાં જઈને, તો પછી આપણું આટલું એક નાનું કામ ના ચૈતર વસાવા ના કરી શકે આવશે, તો આ વિડીયો ચૈતર વસાવા સુધી પહોંચાડવો જરૂરી છે, બરાબર? વિડીયો પહેલાં જ જોજો તો તમને ખબર પડશે, સ્ક્રિપ્ટ કરી કરીને ના જોતા મિત્રો. આપણા આદિવાસી સમાજને ઠાકોર સમાજ નીચું બતાવવા માંગે છે, પણ અમે આદિવાસી કંઈ એટલા ખરાબ નથી. આદિવાસી સમાજ કંઈ નાની ના સમજતા, અમે બી માણસ છીએ, કંઈ ગધેડા નથી. ગધેડા તો તમે છે, તું ઠાકોર હે ને તું તું જ ગધેડો છે, બીજા ઠાકોર ગધેડા નહીં, તું એકલો જ. તું લગભગ તો ઠાકોર બી ના હોવો જોઈએ તો આવી આદિવાસી સમાજની ગાળ દે દે. કદાચ અમે તમારી સમાજને ગાળ દઈએ તો કેવું લાગે? તો કંઈ ખાલી વિરોધ તારે હોય ભાઈ, તો તું જે જે લોકો તને ગાળ દીધી કે તને માર્યો ગમે એ હોય, તે તો એનું પર્સનલમાં જઈને પતાવી લો, સોલ્વ કરી નાખો. અને એવું લાગે તો પોલીસમાં કરી દો, કાનૂનને પકડાઈ દો, તો એ બી સોલ્વ થઈ જશે. પણ તું આવા વાયરલ નથી કરે કે આદિવાસી તમારી મા બેન આમ તેમ, એવું ના કરવું જોઈએ ભાઈ. તને હું બે હાથ જોડું છું, તો આવું બધું ના કરીશ ભાઈ.
જેને ઝઘડો હોય એને પર્સનલમાં પતાવી લેવાનો, પણ મા બેન ઉપર સોશિયલ મીડિયામાં વાયરલ ના કરવું. કદાચ અમારે આદિવાસી સમાજને તમારા ઠાકોર સમાજ સાથે વિરુદ્ધ હોય તો અમે કંઈ વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈએ? ના, એવા એટલા આદિવાસી અમે ખરાબ નથી, અમે તમારે જેવા લુખા લફંગા નથી. હા, એવા અમે કંઈ ગાંડા નથી. હવે તમારે એ વાત તમે જ ગાંડા છો. એને હરુભરું જાય ને એનો સોલ્વ કરી લેવાય. એમાં કોઈ બધાને એકબીજાને સંભળાવે એટલે વીડિયો વાયરલ કરે એટલે કંઈ વિરોધ પતી ના જાય, એ આગળ વધતો જાય ભાઈ. એટલે ભાઈ આપણે આવા વીડિયો બનાવીને કોઈ બીને દરેક આપણે એકની વાત નથી, બધાની વાત છે, તો એ પતાવી લેવાય, હરુભરું જાય ને, પણ વીડિયો બનાવીને વાયરલ ના કરાય. ખોટા નાના મોટા લોકો સાંભળે તો વધારે આગળ વધતું જાય અને નાના છોકરા ના આવડતો હોય એ બી પછી શીખી જાય આવી ગાળ બોલતા. એટલે આપણે આ સમાજ સુધારવાની હોય ભાઈ, આપણે આગળ વધારવાની ના હોય. તો ચાલો મિત્રો, આ વીડિયો સત્તર વસાવા સુધી પહોંચાડો, બરાબર? અને એવું લાગે તો ઠાકોર સમાજમાં પહોંચાડ દો અને વાયરલ કરો, એટલો ખૂબ વાયરલ કરો. ભલે મને તમે સબસ્ક્રાઈબ ના કરો તો મને કોઈ પરવા નથી, પણ આદિવાસી સમાજને ગાળ દીધી છે ને એટલે મેં આ બ્લોગ બ્લોગ બનાવ્યો છે, વીડિયો બનાવ્યો છે. કે મને કંઈ આવો શોખ નથી, કંઈ હું એટલો મોટો યુટ્યુબર બી નથી, બરાબર? તો ચાલો મિત્રો, જય આદિવાસી, જય જોહાર.